સેનાના શૌર્યને બિરદાવતા બારડોલીમાં તિરંગા યાત્રા યોજાઈ. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા 17 જેટલા નિર્દોષ પર્યટકોની નિર્મમ હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ભારતીય સેનાની ત્રણેય પાંખો દ્વારા કરાયેલા ઓપરેશન સિંદૂરની કાર્યવાહીને બિરદાવતા બારડોલીમાં આજે તિરંગા યાત્રા યોજાઈ હતી. ઓપરેશન સિંદૂર અને રાષ્ટ્રની સુરક્ષા કરતા ભારતીય સેનાના જવાનોના સન્માનમાં આજે બારડોલી તિરંગા યાત્રા યોજાઈ. સેંકડોની સંખ્યામાં યાત્રામાં જોડાયા અગ્રણીઓ, સ્થાનિક રહીશો દ્વારા ભારત માતા કી જયના નારાઓ સાથે સૈન્યની આતંકવાદ પ્રવૃત્તિ વિરોધી કાર્યને બિરદાવાઈ હતી. સુરત જિલ્લા પંચાયતના માજી પ્રમુખ ભાવેશ પટેલ, બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ જીતેન્દ્રભાઈ પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી જીતેન્દ્ર વાસિયા, અગ્રણી રાકેશ ગાંધી, ભાજપ મહામંત્રી નિસર્ગ મહેતા સહિત અનેક મહિલા નગરસેવિકાઓ અને રાષ્ટ્રપ્રેમી સ્થાનિક લોકોની વિશાળ ઉપસ્થિતિ સાથે બારડોલીના સ્ટેશન રોડ પરથી ભારતના રાષ્ટ્રધ્વજ સાથે નીકળેલી તિરંગા યાત્રા બારડોલીના મધ્યસ્થમાં આવેલી શહીદ સ્મારક ચોક ખાતે પહોંચી હતી, જ્યાં ભારત માતા કી જય અને પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ સાથે ભારતીય સેનાના શૌર્યને બિરદાવ્યું હતું.
પહેલગામ આતંકી હુમલાને આપણા જવાનો થકી ઓપરેશન સિંદૂર જડબાતોડ જવાબ આપ્યો, એના માનમાં અને એના સન્માનમાં આજે બારડોલી નગર અને તાલુકાની સાથે સંયુક્ત આ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. અને આ યોજનાની અંદર અમારા તાલુકા સંગઠન પ્રમુખ, જિલ્લા નગર સંગઠનના પ્રમુખ અને સર્વ કાર્યકર્તા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સર્વનો આભાર પણ માનું છું અને દેશના વડાપ્રધાનશ્રીનો પણ આભાર માનું અને સૌ જવાનોનો આભાર માની વિરમું છું.